ધૂળું લાવો, ધૂળું.
ના, દોડું દોડું આર્યું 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 દોડું આર્યું બધી પકડો પકડો પકડો.
આ ઓલી ઓઢણી ઓઢણી. બસ આ છોડાવો તમે, અહીં છોડાવો ખાલી, અહીં છોડાવો.
ના, પેલું બધે
એ એ એ પેલું નહીં બાંધ્યું તમે, આ પેલા સારી છોડાવો.
જી થોડા આ તમે પકડ રાખજો.
આર્યું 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 છોડાવો.
પાછો મારા નહીં, મને ફોટો બીક લાગે હે, ઉડતે દોસ વાળી ગયું હે.
હરવે હરવે લાવો, હરવે હરવે.
પકડો ટાંગા પકડો જેનું રાજો રાજો ટાંગા પકડો.
આ તમે અહીં લઈ લો, ધૂળું લઈ લો પેલા, ધૂળું.
આ તો પેલા પગ બધે વાપે તોડે નહીં રાજો.
અરે પકડો, પગ બંધ, પગ બંધ, પગ બંધ, પગ બંધ.
હાથ પકડ પકડો, તોડી ના આડે, નકે તમે સેમમાં પૂછું પાછા.
અલા તમે બંધ ને હરખા, બંધ બંધ બંધ.
અરે પેલું બહુ ભારે તોફાન કરે ભૂત તો.
બસ બસ, જાન હેલે આ ભૂત નહીં.
એવું હે?
ઉવે, આ તો બહુ કાઠું પડશે
રો રો બંધુ પેલા એમ તો આ તો બહુ પનેસ પકડ્યો હો અમને.
હવે. અલા ભીખાજી, બાંધી રે કે નહીં?
એટલે આ હુએ હવે હાથ બાંધ દો રો.
બાંધી રે તો આયો. આ મારી માથાની યાર પાખડી લઈને હાથ બંધો બે.
આ બે પકડો, ભેગા પકડો.
અરે અરે અરે
તમે આમ ભેગા હાથ કરો એમને એમ તો મેરા આ બાંધોનો.
અરે પણ આ જો તો, આ જો જો નાટક કરે, નાટક કરે જો. અરે પણ તમે પગચી રીતે બાંધ્યા ફોડો.
એટલે આ તોડી નાખે હે ને, હાથવા નથી રહેવા દેતું મારા બેટું મારાનો.
આમ જો તો, આમ તો જો, આમ તો જો, આ પગ તમે બાંધો ફોડો, રાધા સુધી તોડી નાખે. જુઓ ને, મારું બીટું મારાનું જબરજસ્ત કરી લે આને તો.
તમે બાંધ દો, હું પકડી લઈશ.
અરે અરે, તમને બાંધતા જ નહીં આવડતું, ચી રીતનું બાંધ્યું તું?
આ તમારો ભય નહીં પડો. આ ભૂત ભૂત વર્જી એટલે
પણ આમ તો જો તોડી નાખ્યું, તોડી તોડી નાખ્યું એમ કહું. એટલે મારા
આ ચીવ ભૂત વર્જી એટલે મારા બેટું
મારા જબરજસ્ત કરી. એટલે કાઢ નાખો એર્યું, એર્યું કાઢ નાખો ને તમે, કાઢ નાખો એને, એ કાઢ નાખો છે શેઠ.
ચીવ ચીવ ઘટના હું હે
બસ બસ.
તોડી જ છે તો અમુક કોણ પૂછતો હે.
એટલે એટલે નહીં થોડે હું પકડાવું તમને, તમે શું ટેન્શન લો, તમે લો.
રો તમે એમને પકડ રાખો એ એમને મને રહેજો.
બસ એ જ બાંધો
એમ તો જ્યાં શનું રાખે આ ભૂત તો હપું જોઈ હાલત તોડી નાખવાનું હોય.
રાખશે. બસ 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 લો, બસ લો, બસ લો, બસ.
બસ રોજો હવે તેજ કરો છો, પગ બધો છો
અરે અરે એમના પગ બાંધું રહ્યો. અરે પગ બાંધું એમને.
બાંધો હાથ બાંધો, આરામમાં આવી ગયું ભૂત તો.
અરે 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 ભૂત નહીં લે જન હે.
જાનવર જો હે એ તો આ ઓલા ભુવા લગતા જાહું ને કે છે.
ઓવે અલે આ મારું હારું જબર.
એટલે
અલે આ અલે ભીખાજી, અલે આગા જાવ.
એમતાજી આ તો નાઠું, આ તો નાઠું, મારા હેમતાજી જાય રહ્યું, જાય રહ્યો, હેમતાજી જાય રહ્યો તો.
લે લે, પકડો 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 પકડો.
પકડજો પકડજો. ઓલી બાય બાય પહેરા દો, બાય પહેરા દો, ઓલી બાય પહેરા દો.
રે રે રે, લે આ રે હલતો ને આમ આમ બસ, રે રે રે, આ પ્યારે દૂર રેજો રેજો રેજો, પકડ રાખજો.
લા ભુવાજી, લા હેમતાજી, આમને જબર કરી માં આવું છે ને.
હા, પકડ રાખો, પકડ રાખો. બસ બસ, હેડો હવે અમને છે ને લઈ લઈએ.
ખાટલો હુવારો ના ઘરે
ના, હવે ખાટલે નહીં, અમને છે ને હવે શું કરશું? ભુવાજી આગળ જાહું?
ભુવાજી લાગે જવું જ પડશે ને.
હે, નાટક કરે.
ખાટલા હુવાડી, ખાટલા હોય જો વાગરી કે ભૂત તો જતું રહે પણ એમને ભૂડું ફૂટી જાય.
પેલા પેલા ખાટલા મુવા દો, ખાટલા મુવા દો. આ માથું આમ કરી નાખો. હવે હાકા બાંધો.
ના આ બાદી થોડું વાળિયર છે ને હોય
હવે હવે છૂટે એવું નહીં રાખવાનો. હક્કા બાંધો. હાલ તો છૂટવો ના પડે હોય.
ના જાય. હવે તો દૂર ડબલ હેરું બાંધ
હા, કાઢી નાખો આને તો. લ્યો, મારા બેટાનું મારાનું હારી જોતો ખરી.
બા દીધું હેમતાજી,
લે રહ્યો કે રહ્યો ને ફોટો. આ જપત ખાતું નહીં જોને. અલે હમું રે ને કહું આમ રે.
મેં તો બાંધી દીધું.
અલે રહ્યો કે આ તો બંધાતું જ નહીં. આમ તો જો કાઠું પડે.
બે ભેગા કઈ બાંધો ને, બે બે નહીં નહીં કરવું, નહીં કરવા જરા બે ભેગા એમ ને.
એટલે રહ્યો કે બે બે ફેરા નહીં કરે ના ના ના.
વરગાર ભારે ભાઈ.
અલે લ્યો, આ તો આને હવે કઈ નહીં કરવું.
બસ
લાવ, બે ફેરા કરી નાખો. હેડો તો.
એમ તો તમને નહીં બે ભેગા નહીં કરવા દે, ના થવા દે.
ના ના, શું કરવા દે તો શું કરશું?
લે
લે બાંધો તા, લે તો બાંધો, હું પકડ રાખું.
લાવો મલક તો લાવ.
હેડો. નહીં ચમ કરવા દેતા.
આપણે જો એ નહીં બાંધો દે ને એ શું નાખે રો ખાટલે લેવા અમે
શું બંધી ગયું? આ બંધી ગયું.
નહીં બંધી ગયું. હા એટલે બીજું દોડું લાવો લે.
બાંધો બાંધો.
હા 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 બધાનું. હા અમતાજી હવે તો હવે હવે નહીં જાય હકદીર રોજો અને આડો પતો આવડો બંધ બધે બાંધવો પડશે એટલે બધે પોકા હે ને.
હવે નહીં ઉપર થઈ તો હવે નહીં જઈ તો એટલે રે આ લઈ લો, આ લઈ લો, આ લઈ લો.
પણ
એટલે પોખી દે, તમે લઈ લ્યો ને.
એટલે બટકું ના ભલે મને
એટલે શું હે ખબર હે? અહીંયા આમ આમ લઈ લે લે.
પણ બીક લાગે તમે બાંધો બટકું ભલે એમ કરે હે.
આ લાવો, આ લાવો, તમે આ લાવો મારી જોડે. આમ લો એટલે સાતી એમ બતાવી દો.
આ બટકું ભરમ કરે જુઓ હજુ.
એટલે બધું કરે તો આ તો શું બધું જન કે જન
લ્યો એમ તો આ તો આ તો બધું તોડી નાખે. આમને શું કરશું?
કોઈ બાંધો ને કઈ. અલા, તમને બાંધતા આવડતું નહીં પૂડું.
એટલે ભાઈ હેમતાજી ખાટ વાંધો ને પડો હર
અલા, બાંધ દીધું તો હક્કા. રે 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 રે, આના પગ હે ને એવી રીતના કરશું.
તો
આ હે ને આને આમ કરી નાખું જે કરી. બસ હવે ના હાલ.
એટલે હેમતાજી તમે ખબર રાખો, હું વાસુ ભૂ હાકર દઉં.
હા, જલ્દી આવજો, જાઓ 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 જાઓ.
હા એ ભૂ હારો હે.
આ રે મારે એકલી નહીં રે, જાઓ જલ્દી જાઓ તમે.
હું હા જલ્દી આ જઈને આવું તરત ભૂ હાકરી.
હા, જલ્દી જઈને આવો.
લા વાસુ ભુવા, એ વાસુ ભુવા છે.
હા હા,
લા ઓલા હેમતાજીના ભાઈના કઈક વર્કર વર્કર એવું લાગે મને, બહુ તોફાન કરે છે, તમને બોલાવાયો હું.
એવું હે એમ?
ઓવે
આરો હેડો તાર, હું આવું વળી. એટલે આમ કેવું તોફાન કરે?
બહુ તોફાન કરે, બાંધ્યા હે ખાટલા હારે, ખાટલો બધું દૂડી બુડી તોડી નાખે, બાંધી રાખે.
ખાટલા અરે બાંધે એમ? મારા હારણ તો હવે હેડો.
એટલે પોડો હેરો ના તો બહુ તોફાન કરે હે, થોડાક ઉતરવા જવામાં આવે, હેડો ખટક રાખો.
લે ભીખાજી,
હો
બહુ તોફાન.
બાહો બાધા છૂટી ગયો તો તો આ તો ઉપર બેસી ગયો હાલ તો.
છૂટી ગયા તો બહુ તોફાન કરે, બહુ તોફાન કરે હે.
એટલે બહુ તોફાન કરે, ઉપર બેસી ગયો, હાલે એવો રાખ્યો નથી.
તો હવે તો આ ભુવાજી આવી ગયા ને, વાસુ ભુવાજી આવી ગયા.
એટલે ભુવાજી પડો જુઓ ને. જય માતાજી ભુવાજી.
હા, મૂકી દે.
જુઓ ને પડો, જુઓ ને, ચાનો તોફાન આમ તોફાન જેવું કરે.
આમાં તો પડે કઈ મને કઈ પતો લાગતો નહીં, પતો કઈ લાગતો નહીં મને આનો.
હે એમ
હા, મને આનો કઈ પતો લાગતો નહીં. આ કઈક છે ભારે ભારે.
આકરું હે
હા, આકરામાં આકરું કંઈક આવ્યું હે.
એમ
હા, અમે આપણો પતો આગે એમ નહીં.
તો
આપણે તો શું હે,
હવે આપણે ભુવાજી કોઈ હે હારા હે?
એ ભુવાજી તો છે. હવે મારો ફોને હું મેલીને આવ્યો હું એકદમ એકદમ રાતનો.
એવું હોય
હોવે, રાતે એકદમ ઉઠીને હેડી નીકળ્યો.
એમ કરો ને તો અહીંયા તમે હાકરી રાખો તમારા ઘરે, અમે અમને લઈને આવીએ.
હા હા હા, તો એમ કરો, હું હા કરતો હું બરાબર.
હાર જાઓ હેડો.
એટલે આ જો મને યાદ આવ્યું, પેલા મગનજી મેન ભૂવો હે, બરાબર.
હા હા
અમે આ અમને લઈ જઈ અને બે જણા થઈ જો મઢુલીએ હોય ને તો અમે જઈને આવીએ અહીંયા, બરાબર.
હા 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 જાઓ.
એટલે હેમતાજી, એ હેમતાજી તમે ખબર રાખજો, જતું ના ધોડી છે ને, હું ભુવા હા કરતા હું.
હા એમને આગળ પણ જાતા હો શું કે છે? એટલે માથા સડી જઉં કહું જુઓ. હા જાઓ.
એમની એ મઢુલી છે બરાબર.
હા હમ હા તો વળી જાય એમના જોડે.
જો મઢુલીએ હોય ને તો આપણે મેર આવી જાય અહીંયા, બરાબર. લા ભુવાજી,
લા ભુવાજી, લા ભુવાજી તો હુઈ ગયા હે.
તો હું લા ભુવાજી, એ ભુવાજી બેઠા તો લ્યા.
અલે હા, એટલે વાસુ ભૂત તમે ચમ અડધી રાતે હોય?
એટલે આબુ પડ્યું તું.
ચમ તે અડધી રાતે?
શું કે હું જો અહીંયા ભાઈ હા કરવા આવ્યો, બરાબર.
હા
તે મને અહીંયા વરઘાડ લાગ્યો ભારે, બરાબર.
હા,
એટલે હું તમારા ઘરે આવ્યો હું.
એટલે તમે એકલા એકલા આમ જોવા જો શું?
ઓલા એ ભુવાજી,
ના, એટલે ખાલી
હા હા,
ઓલા હેમતાજી ના ભર્યા ને એમને કઈક વરગર જેવું લાગે છે,
હોય. એટલે હું એ જો હમણાં જ આયા હતા બહારથી દણા જોનારા, તો જોઈ બોઈને કમ્પ્લીટ કરીને હવે હું અક્ષાડીથી મોડું થઈ ગયું છે, હવે સૂતો તો જો.
બરાબર. એટલે હવે હું શું કહું, તમે અહીંયા આવો કે પછી આય લાવીએ?
હા, ના ના, અહીંયા ચેવું જ મેર આવશે, તમે અહીં જ લેતા હો ને.
આય લાવીએ એમ ને?
હોય,
હા, તો આય લાવીએ, હેડો ને તે.
લેતા હો તાણ.
હા બરાબર, તો અમે જઈએ બરાબર.
તો અમે લેતા આવી તો.
હા, લેતા હો.
એટલે અમને અત્યારે જ જવા પડશે. ભુવાજી ત્યાં કીધું હે.
અહીંયા કીધું એમ?
હા.
એટલે કાઠું અહીંયા લઈ જાવ.
કાઠું તો હે જ, પણ ભુવાજી કે અહીંયા લાવો કે અહીંયા નહીં આવું કે.
અમને છોડવા જ કાઠા હે.
એમ તો જે કાઠું કામ હે થોડું થોડી અચ્છો છીએ તમે કોણ જાય?
શું કરશે ભીખાજી?
હો.
છોડો તાણ હવે અમને.
અલા ભીખાજી, અલા હેમતાજી, અમને છોડશું તો હાલ તોફાન કરશે.
હા,
ખાટલા હજી ઉપાડી લીધો.
એવું કર, હેડો તા.
હો હાલો તે.
હા, બાંધી રાખો અમને ભલે.
ઓલા પગ બાંધેલા હા, થોડું બાંધો ને કે પાટું સોર છે ભોંય પાસે ખાટલો ને તમને બધા પડે ત્યારે અમને ખાટલા સુધી.
હા, હેડો તા.
એટલે બહુ વજન વાળો હે
અલ્યા એ અલ્યા પડો, આમ તો જો આ જમ જમ ફેંક શું હે આ?
એટલે ઓહો.
હે,
હા,
આ તો.
વજન તો જો.
આ તો શું કઈ ખબર પડતી નહીં.
શું ખાઈને આવ્યો છે કે?
હે,
શું ખાઈને આવ્યો હે?
પણ હવે શું હવે શું હશે આ?
લે લે લે, હેડો હેડો, વાત કરે નહીં મેરા બાબા રે. મારું હારું મારાનું કાઠું પડ્યું હોય લે. લે જબરજસ્ત છે.
એટલે હેમતાજી, એ હેમતાજી, આના કરતા ઢીસડે તો સારું હતું ખાટલા બીટલા.
એટલે આ જોજો, અરવે અરવે થોડો હવે. હા, ના લે, આ ભાગી જાહે. લઈ લે. આ તો મારું હારું છે કે ચાહીને આવ્યું ને આવું
બહુ કાઠું કામ હે ભુવાજી જોડે હો.
એ પણ ફેંકું.
હા ભાઈ હેમતાજી, બહુ કાઠું કામ હે ભુવાને.
તો હા, અમે આ ભુવાને ના તોળા થારું રાખો.
સારું ભુવા તોડવાનો હે હાલ જ.
લે, સંપલી નેહરી જુ તો.